પશ્ચિમ બંગાળ, બિહાર, તમિલનાડુ જેવા રાજ્યમાં આવનારી ચૂંટણી અને એ ચૂંટણીમાં કયો મુદ્દો છે જે મહત્વનો રહેશે? વિપક્ષ પ્રયત્ન કરી રહ્યું છે વોટ ચોરીના મુદ્દાની આજુબાજુ ચૂંટણી કરાવવાનું. પ્રધાનમંત્રીએ વિપક્ષને ઘેરવાની શરૂઆત કરી છે સંવિધાનના સંશોધનવાળા બિલ જે પાર્લામેન્ટમાં લાગુ કરવામાં આવ્યું એનાથી. શરૂઆતમાં કરીશું એના વિશે વાત. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બિહારમાં હતા, એક નવા બનેલા બ્રિજનું લોકાર્પણ કરી રહ્યા હતા. એ જ બિહારમાં જ્યાં બ્રિજ બનતા પહેલા અને બન્યા પછી તરત જ તૂટી જવાની ઘટનાઓ વારંવાર ચર્ચામાં આવી. એ જ બિહાર કે જ્યાં નીતિશ કુમારનું વિચિત્ર પ્રકારનું વર્તન વારંવાર ચર્ચામાં રહ્યું. એ નીતિશ કુમાર જેમણે વારંવાર પાર્ટી બદલી અને હવે એ કઈ જગ્યાએ સ્થાયી રહેશે એના પર સવાલ છે. એ બિહાર કે જ્યાં રાહુલ ગાંધી વોટ ચોરીના મુદ્દે રેલી કરી રહ્યા છે, યાત્રા કરી રહ્યા છે, તેજસ્વી યાદવ એમના સારથી બનીને ગાડી ચલાવી રહ્યા છે. બંને સાથે મળીને બિહારમાં સરકાર બનાવી શકવા માટે સક્ષમ છે, દૂર છે, કેટલા દૂર છે, કેટલું અંતરે કાપી શકવાના છે? નીતિશ કુમારની સુશાસન બાબુની છબીને પડકાર આપી શકવા માટે શું તેજસ્વી યાદવ તૈયાર છે? તેજસ્વી યાદવના પોતાના જ ઘરમાં સૌથી મોટો પડકાર તેજ પ્રતાપ યાદવ છે, જે દરરોજ નવા વીડિયો બનાવીને કહે છે કે એમના જ ઘરની કે પરિવારની પોલ ખોલી નાખવાના છે. એ બિહારમાં રામધારીસિંહ દિનકરના ઘરની ગામની એકદમ નજીક રહીને પ્રધાનમંત્રી જ્યારે એક નવા પુલનું લોકાર્પણ કરી રહ્યા હતા ત્યારે એમણે વિપક્ષોને ઘેર્યા અને એ મુદ્દા પર ઘેર્યા કે જો એક મુખ્યમંત્રી જેલમાં છે, જો એક મુખ્યમંત્રી 30 દિવસ સુધી જેલમાં રહે છે, તો એમણે જેલમાં રહીને સરકાર શું કામ ચલાવવી છે? અમે એ વાત પર રોક લગાવવા માંગીએ છીએ કે જેલમાં રહીને અથવા કરપ્શન કરીને તમે સરકારનો હિસ્સો નહીં રહી શકો. શું કહ્યું પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ, સાંભળીએ એમને.
आपके आशीर्वाद से, देश के अटूट भरोसे के कारण साल 2014 में प्रधानमंत्री के तौर पर शुरू हुआ मेरा सेवा काल, ये सेवा काल निरंतर जारी है। इतने वर्षों में हमारी सरकार पर भ्रष्टाचार का एक भी दाग नहीं लगा, जबकि आजादी के बाद कांग्रेस की सरकारें जो 60-65 साल तक सरकार में रही है, उनके भ्रष्टाचार की लंबी लिस्ट है। आरजेडी का भ्रष्टाचार तो बिहार का बच्चा बच्चा जानता है। मेरा साफ मानना है कि भ्रष्टाचार के विरुद्ध लड़ाई को अगर अंजाम तक पहुंचाना है तो कोई भी कार्रवाई के दायरे से बाहर नहीं होना चाहिए। आप सोचिए, आज कानून है कि अगर किसी छोटे सरकारी कर्मचारी को 50 घंटे तक हिरासत में रख दिया तो अपने आप वो सस्पेंड हो जाता है। ड्राइवर हो, छोटा क्लार्क हो, प्यून हो, उसकी जिंदगी हमेशा हमेशा के लिए तबाह हो जाती है। लेकिन अगर कोई मुख्यमंत्री है, कोई मंत्री है, कोई प्रधानमंत्री है, तो वो जेल में रह करके भी सत्ता का सुख पा सकता है। ये कैसे हो सकता है? हमने कुछ समय पहले ही देखा है कि कैसे जेल से ही फाइलों पर साइन किए जा रहे थे, जेल से ही सरकारी आदेश निकाले जा रहे थे। नेताओं का अगर यही रवैया रहेगा तो ऐसे भ्रष्टाचार के विरुद्ध लड़ाई कैसे लड़ी जा सकती है? साथियों, संविधान हर जनप्रतिनिधि से ईमानदारी और पारदर्शिता की उम्मीद करता है। हम संविधान की मर्यादा को तार तार होते नहीं देख सकते। इसलिए एनडीए सरकार भ्रष्टाचार के खिलाफ एक ऐसा कानून लाई है जिसके दायरे में देश का प्रधानमंत्री भी है। इस कानून में मुख्यमंत्री और मंत्रियों को भी शामिल किया गया है। जब ये कानून बन जाएगा तो प्रधानमंत्री हो या मुख्यमंत्री या फिर कोई भी मंत्री, उसे गिरफ्तारी के 30 दिन के अंदर जमानत लेनी होगी और अगर जमानत नहीं मिली तो 31वें दिन उसे कुर्सी छोड़नी पड़ेगी। आप कहिए भाइयों, जो जेल जाए उसने कुर्सी छोड़नी चाहिए कि नहीं छोड़नी चाहिए? क्या वो कुर्सी पर बैठे रह सकता है क्या? क्या वो सरकारी फाइलों पर साइन कर सकता है क्या? क्या जेल में से कोई सरकार चला सकता है क्या?
और इसलिए ऐसा सख्त कानून बनाने की तरफ हम आगे बढ़ रहे हैं। लेकिन साथियों, ये आरजेडी वाले, ये कांग्रेस वाले, ये लेफ्ट वाले इस कानून का विरोध कर रहे हैं। ये बहुत गुस्से में है और कौन नहीं जानता उनको किस बात का डर है। जिसने पाप किया होता है वो अपने पाप को दूसरों से छुपाता है, लेकिन खुद को भीतर से जानता है कि क्या खेल खेला है।
પ્રધાનમંત્રી જ્યારે કોઈ વિષય પર નિવેદન આપે છે ત્યારે આખી ચર્ચા ફંટાઈને એ બાજુ જતી હોય છે. પ્રધાનમંત્રીનું આ પહેલું નિવેદન છે આ વિષય પર. એ બિલ કે જે જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટી પર ગયું છે એના પર પ્રધાનમંત્રીનું આ પહેલું નિવેદન એ ધ્યાન આકર્ષે છે અને એટલા જ માટે અત્યાર સુધી જે ચર્ચાઓ વોટ ચોરીની આસપાસ થતી હતી, બિહારના સર વિશે થતી હતી, એ બધી જ ચર્ચાઓ પલટાઈને જઈ રહી છે હવે એ બિલ પર, જેને રોકવા માટે વિપક્ષે સંસદમાં સખત વધારે વિરોધ પ્રદર્શન કર્યું અને એક હદે ગુંડાગર્દી જેવું વર્તન પણ કર્યું. કાગળ ફાડવામાં આવ્યા અને માઇક તોડવાનો પ્રયત્ન કર્યો, પણ એ બધાના અંતે એ બિલ જેપીસીમાં જવા સિવાય આગળ કશું ગયું થયું નથી. આવનારા સમયમાં આ માત્ર ચર્ચા ડાયવર્ઝનનો એક મુદ્દો હતો કે સાચા અર્થમાં આવું કોઈ બિલ આવીને સંસદમાંથી પસાર થઈને રાષ્ટ્રપતિના હસ્તાક્ષર પછી કાયદો બને છે, એના પર નજર રહેવાની છે. એનો આશય શુદ્ધ હોય કે ન હોય, ઈરાદા મલિન છે કે બહુ શુદ્ધ છે, એનાથી વિશેષ મહત્વનું એ છે કે જો મુખ્યમંત્રી કે પ્રધાનમંત્રી જેલમાં છે, સતત 30 દિવસ જેલમાં છે, તો જેલમાં ફાઇલો સહી કરવાનો તો કોઈ મતલબ રહેતો નથી. આગળ વાત જેલની કરવી છે. જેલમાં રહીને કોઈ માણસની રાજકીય કારકિર્દી કેટલી મજબૂત બની શકે એના વિશે વાત કરવી છે. જેલમાંથી બહાર આવ્યા પછી એ કેવી રીતે ભારતીય જનતા પાર્ટીના નેતા પણ બની શકે અને પછી કેવી રીતે લોકસભાની ચૂંટણીમાં અમદાવાદના સરખેજ કે દરિયાપુર જેવા વિસ્તારોમાં આવીને વોટ પ્રભાવિત કરી શકે, એવા નેતાની વાત કરવી છે. નેતાનું નામ અનિરુદ્ધસિંહ જાડેજા છે. અનિરુદ્ધસિંહ Ribda તરીકે ઓળખાય છે. યુવાનીમાં એમનું કરેલું પહેલું કારનામું અથવા જેના કારણે સૌથી વધારે ચર્ચામાં આવ્યા એ સ્વતંત્રતા દિવસ હતો વર્ષ 1988નો અને ત્યાંના સ્થાનિક ધારાસભ્ય પોપટ લાખા સોરઠિયા હતા અને પોપટભાઈ સોરઠિયાની એ વખતે સુપ્રીમ કોર્ટે જે વિષય પર એમને સજા આપી, એમણે ગ્રાઉન્ડમાં બધાની વચ્ચે જઈને પોપટ સોરઠિયાની બંદૂકથી ગોળી મારીને હત્યા કરી દીધી હતી. 18 વર્ષનો 20 વર્ષનો છોકરો જ્યારે આ પ્રકારની હત્યા કરે ત્યારે એ ગંભીર ગુનાઓ છે, ગંભીર ગુનો છે એ કરી દે છે, પણ એના પછી ખાસા વર્ષો લાગી જાય છે. 1997માં એમના પર ટાડા લાગ્યો, એના પછી એ જેલમાં ગયા, 18 વર્ષ સુધી જેલમાં રહ્યા. એના પછી એમના દીકરાએ પત્ર લખ્યો અને એ લખેલા પત્રના આધાર પર કે પપ્પાએ 18 વર્ષની સજા ભોગવી લીધી છે, એ આધાર પર ટીએસ બિષ્ટ નામના એ વખતના અધિકારી જેલના એ નિર્ણય કરે છે, એમને રિલીઝ કરી દેવામાં આવે છે. એ જેલની બહાર હોય છે. આજીવન કેદની સજા જેને થઈ હોય એ વ્યક્તિ એક મર્ડર કર્યા પછી, સિટિંગ એમએલએનું ખુલ્લેઆમ મર્ડર કર્યા પછી અચાનક જ બધા જ સાક્ષીઓ હોસ્ટાઇલ થઈ જાય, બધું જ બદલાઈ જાય ને માણસ બહાર હોય, કેટલી આશ્ચર્યજનક ઘટના છે. એના પછી પોપટ સોરઠિયાના દીકરાએ કરેલી અરજીના આધાર પર હાઈકોર્ટે આખરે નિર્ણય કર્યો છે કે એમણે ફરી એકવાર સરેન્ડર કરવું પડશે. એક મહિનાનો એમને સમય આપ્યો છે અનિરુદ્ધસિંહ રીબડાને. એક મહિનાની અંદર એમણે કોર્ટમાં જઈને સરેન્ડર કરવું પડશે. આ એવા સમયે સરેન્ડરનો ઓર્ડર છે જ્યારે ઓલરેડી એ દીકરો જેણે અરજી કરી હતી એ રાજદીપસિંહ રીબડા અને અનિરુદ્ધસિંહ રીબડા એ બંને ફરાર છે. કયા કેસમાં ફરાર છે? તો રીબડા ગામનો જ એક છોકરો અમિત ખૂંટ, એનું નામ હની ટ્રેપમાં ફસાવાયો હોવાનો જેના પર આરોપ, જે એક છોકરી પર આરોપ લાગ્યો, એ છોકરો કે આ આરોપ લાગ્યા પછી એ છોકરા પર બળાત્કારનો આરોપ લાગ્યો, એ આરોપ સાચો ખોટો એ ખબર નહીં, પણ પછી એ છોકરાએ જ્યારે પોતાનું જીવન ટૂંકાવ્યું અને એ ચિઠ્ઠીમાં અનિરુદ્ધસિંહ અને એમના દીકરાનું નામ આવ્યું. આ સ્થિતિ જે આજુબાજુના પંથકમાં ખૂબ સંવેદનશીલ મુદ્દો બનીને ઉભરીને આવી, એ સ્થિતિમાં આજ દિન સુધી રાજકોટ ગ્રામ્ય પોલીસ પકડી નથી શકી એ બંનેને કે એ લોકો ક્યાં ફરાર થયા છે. એમના નામે હજી શોધ જ ચાલી રહી છે. એ સમયમાં આ સ્થિતિ આપણી સામે આવીને ઊભી છે કે જ્યાં અનિરુદ્ધસિંહ રીબડાને સરેન્ડર માટે કહેવામાં આવ્યું છે. એક મહિનાની અંદર એ સરેન્ડર કરશે કે કેમ, નહીં કરે તો શું થશે? રાજકીય શરણ ન મળે ત્યાં સુધી કોઈ અધિકારીઓની એટલી તાકાત નથી હોતી કે જેને આજીવન કેદની સજા સુપ્રીમ કોર્ટે ફટકારી હોય એને માત્ર એક પત્રના આધાર પર માફ કરીને છોડી દેવામાં આવે. પણ આપણે ત્યાં એ કંઈ પણ થઈ શકે છે અને કંઈ પણ થઈ શકે છે એનું ઉદાહરણ અનિરુદ્ધસિંહ રીબડાનું સતત બહાર રહેવું હતું. ચૂંટણીઓના સમયમાં એ નેતાઓને ખાસ છોડવામાં આવતા હોય છે. અનિરુદ્ધસિંહ એકમાત્ર ઉદાહરણ નથી, એવા ખૂબ બધા નેતાઓ છે કે જે પહેલાં ભલે બીજે અપક્ષમાં કે બીજી કોઈ પાર્ટીમાં હતા, એના પછી એમણે ભારતીય જનતા પાર્ટીનો ખેસ ઓઢ્યો, પહેર્યો. ભારતીય જનતા પાર્ટી જ્યારે કાયદો વ્યવસ્થાના ધજાગરા ઉડવાના ઉદાહરણ આપે ત્યારે એ જેટલા જેટલા કિસ્સાઓના ઉદાહરણ આપે છે, એ કિસ્સાઓના જે આરોપી હતા એ કઈ પાર્ટીમાં છે? પોપટ સોરઠિયાની હત્યા થઈ અને કાયદો વ્યવસ્થાની કેટલી કથળેલી સ્થિતિ હતી એનું ઉદાહરણ જ્યારે અપાય છે કે 80ના દાયકામાં ગુજરાતમાં આ બધું થઈ રહ્યું હતું, પણ એ બધા નેતાઓ હવે કઈ પાર્ટીમાં છે? જ્યાં જ્યાં કાયદો અને વ્યવસ્થાની હદ પૂરી થઈ જતી હતી, જે લોકોના કારણે હદ પૂરી થતી હતી, એ લોકોનું ઇન્ક્લિનેશન, એ લોકોનું જોડાણ કઈ પાર્ટી તરફ છે? એટલે ખૂબ મોટા ગુંડાઓ જ્યારે એમને શરણની વાત આવી ત્યારે એ પાર્ટીમાં જોડાયા. ચૂંટણી દરમિયાન એ બધાનો ખૂબ ઉપયોગ પણ થાય છે. કોણ કોનો ઉપયોગ કરે છે રાજનીતિમાં એ કોઈને સમજાતું નથી. પ્રસંગો પ્રમાણે બધા એકબીજાનો ઉપયોગ કરે છે. સૌથી વધારે જો કશું કચડાય તો એ કાયદો વ્યવસ્થા પર સામાન્ય માણસનો ભરોસો છે. એ તો એવું જ માને છે કે ન્યાય નીતિ સૌ ગરીબને મોટાને સૌ માફ, વાઘે માર્યો માનવી એમાં શું ઇન્સાફ. એટલે ઇન્સાફ, ન્યાય નામના શબ્દનું અસ્તિત્વ ક્યારેક ક્યારેક કોર્ટ આપણને યાદ કરાવે ત્યારે લાગે છે કે આ કોઈ શબ્દો એક્ઝિસ્ટ કરે છે. બાકી એના સિવાય વિશેષ જે સમાચારો આપણી સામે આવતા હોય છે એ તો ભરોસો ઉઠાવતા હોય છે દરેક વખતે. આ ઘટનાનું વિશ્લેષણ કરતા પત્રકારો શું કહી રહ્યા છે, શું પ્રતિક્રિયાઓ આવી રહી છે, કરીએ એના પર નજર.
પડશે.
મારે કોઈને કઈ સરેન્ડર કરવું ભાગે શું કામ? આ ટેવ જ નથી, સાંભળી લો. કાયદાની જેટલી પણ કલમમાં પોતાના તરફી થઈ શકે ઈ કલમના આધારે તેઓ શ્રી લડશે. કારણ કે કાયદો મારા ને તમારા કેસમાં જે લાગુ પડે એવો દરેક જગ્યાએ નથી હોતો. જેની પાસે સૌથી વધુ તાકાત હોય, પૈસા હોય, એ વકીલો રાખી અને દુનિયાભરની જે એના ફેવરની વાતો હોય એ કરાવડાવે. ખાલી ન્યાયતંત્ર જે છે એ કઈ રીતે વ્યવસ્થા કરે એના ઉપર આધાર છે. ન્યાયતંત્ર હજી આપણે શ્રદ્ધા છે કમસે કમ કે ન્યાય કઈ હાલતું નથી. જો પૂર્વ વડાપ્રધાન HD દેવગૌડાના પૌત્રને આ જાતીય દુરાચારના કાંડમાં આજીવન સજા થઈ કે નહીં, હા કે ના? એનો અર્થ એમ છે કે આ દેશમાં કોઈ પણ રાજકીય પક્ષનું શાસન નથી, કાયદાનું શાસન છે. પણ આ બધા રેર ઓફ the rare કેસની વાતો છે. આ છાપામાં આવી ગયું, દેવગૌડાના પુત્રને આજીવન કેદ, એટલે સામાન્ય જનતા બેન શું સમજે? એ એવું ઇમેજ કરે પોતાની દ્રષ્ટિમાં કે દેવગૌડાનો પુત્ર અત્યારે જેલમાં હશે, જેમ આપણે ફિલ્મમાં કેદી જોઈએ એમ ટૂંકો લેંગો, માથે ટોપી અને પછી એક હાથમાં ટીનનું છબિયું, એમાં બે રોટલી નાખે, એમાં માંડ માંડ ખાય, એવું કાંઈ નથી. ઈ તો એમ હાલ મલીદા ખાય, ટેસડા કરે, જેલમાં જાય બોજ્યો ભાઈ. ઈ તો વકીલોની ફોજ રાખીને વળી ઉપર લડશે. અત્યારે તમે દેવગૌડાના પુત્રને જોવા જાઓ, પૌત્રને, જેને આજીવન કેદ થઈ છે, ઈ 5 સ્ટાર હોટલ ને ઝાંખું પાડે એવા એના નિવાસસ્થાનમાં કાજુ બદામ ખાતા હશે. આ કેસમાં એવું છે, શું કામ સરેન્ડર થઈ જાય? અનિરુદ્ધસિંહ જાડેજા સરેન્ડર થવું હોત આ કેસના જે હાઈ પ્રોફાઇલ કેસ છે એમાં, તો અમિત ખૂંટ જેવા સામાન્ય કેસમાં, સામાન્ય એટલે એમાં એનો આરોપ છે, સીધી વાત નથી. ઓલા કેસમાં તો સીધા પોતે પોઈન્ટ બ્લેન્ક રેન્જ થી ગોળીબાર કરીને પોપટ લાખા સોરઠિયાને મારી નાખે છે. અમિત ખૂંટ કેસમાં એવું નથી, શંકા બંકા છે સુસાઇડ નોટના આધારે. સાંભળો, તો એમાં જો ઈ ફરાર રહેતા હોય તો પોપટ લાખા સોરઠિયામાં હાજર થાય એવું કોઈ દી માનવામાં આવે? એટલે હાજર બાજર કોઈ રે નહીં. કાળા ડગલા વાળા બધા વકીલો સરસ રાખશે, ભણેલા ગણેલા બુદ્ધિશાળી, અને એ બંધારણની દુહાઈ દઈને આરોપીની ફેવર કરતી સુપ્રીમ કોર્ટમાં અરજી કરશે. કાયદો કાયદાનું કામ કરશે અને જે થવું છે થશે, એ પડશે એવા દેવાશે.
અને હવે છેલ્લે નજર એ આગાહી પર જે ગુજરાત રાજ્યમાં મેઘતાંડવ જેવી પરિસ્થિતિ સર્જશે એવું કહી રહી છે. સૌરાષ્ટ્રના ખૂબ બધા વિસ્તારોમાં પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ પહેલેથી થયેલું છે.
આવનારા સમયમાં કયા જિલ્લાઓમાં, કયા હિસ્સાઓમાં વરસાદ વરસવાનો છે, કરીએ એના પર નજર.
પણ સિસ્ટમ જેમ નબળી પડી રહી છે એમ ઉત્તર દિશા તરફ આગળ વધી રહી છે, જેને કારણે ચોમાસું ધરી પણ અત્યારે આગળ જઈ રહી છે. એટલે ચોમાસું ધરી અત્યારે જે આપણે કચ્છ સુધી આવી હતી નીચેની સાઈડ દક્ષિણ તરફ, એ અત્યારે દક્ષિણ રાજસ્થાન સુધી પહોંચી ગઈ છે. લગભગ લાગી રહ્યું છે કે 1 સપ્ટેમ્બર આસપાસ ચોમાસું ધરી ઉત્તર રાજસ્થાન સુધી પહોંચી જશે, એટલે આપણે વરસાદની માત્રામાં ધીમે ધીમે ઘટાડો થશે. છતાં પણ હજી 31 ઓગસ્ટ સુધીમાં વરસાદના 2 રાઉન્ડ છે. આજે 12 ઓગસ્ટ થઈ છે. હવે આ આગાહીના માત્ર 2 દિવસ બચ્યા છે. 22 ઓગસ્ટ તો સમજી લો આજે પણ ઘણી જગ્યાએ વરસાદો જોવા મળ્યા છે. 23 અને 24 ઓગસ્ટ એમ 2 દિવસ છે. એ 2 દિવસ દરમિયાન છૂટા છવાયા હળવાથી મધ્યમ વરસાદો પડે તેવી શક્યતાઓ છે. જે પાછળના દિવસમાં અતિ વરસાદો પડ્યા એવા વરસાદો નહીં, પણ સામાન્ય વરસાદ 1-2 ઇંચ કે વધીને આઇસોલેટેડ વિસ્તારમાં 3-4 ઇંચ સુધીના વરસાદો નોંધાય, આ પ્રકારના વરસાદો છે જોવા મળશે. જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના જિલ્લાઓ, દક્ષિણ ગુજરાતના વિસ્તારો અને મધ્ય તથા ઉત્તર ગુજરાતના વિસ્તારો. કચ્છની અંદર છૂટાછવાયા હવે ઝાપટા જોવા મળશે. કચ્છમાં અતિ વરસાદની શક્યતાઓ નથી, પણ હજુ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં 1 થી લઈને 2-3 ઇંચ સુધીના વરસાદો છે ધીમે ધીમે નોંધાઈ શકે. જોકે આ વરસાદો છે રોજ ઝાપટાઓ નોંધાય તો ઝાપટાઓને કારણે પણ 2 દિવસની અંદર 1 થી 3 ઇંચ સુધીના વરસાદો થઈ જતા હોય છે. એ પ્રકારના વરસાદો થઈ શકે છે. મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારમાં 850 એચપી લેવલે ખૂબ પ્રમાણમાં ભેજ જોવા મળી રહ્યો છે. એટલે મહીસાગર અને છોટાઉદેપુર અને દાહોદ આ 3 જિલ્લા એવા છે કે એમાં પણ હજુ હળવાથી મધ્યમ વરસાદો નોંધાય તેવું એક અનુમાન છે. એટલે ઓલ ઓવર 24 તારીખ સુધી અલગ અલગ વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદો છે ચાલુ રહેશે. 24 તારીખથી ફરીથી પાછો વરસાદ વિરામ લેશે, પણ એ વિરામ હશે લગભગ 2 થી 3 દિવસનો હશે, કેમ કે બંગાળની ખાડીમાંથી ફરીથી એક સિસ્ટમ છે ગુજરાત તરફ આગળ વધી રહી છે. અત્યારે અમારું એવું માનવું છે કે લગભગ 27 ઓગસ્ટથી એ સિસ્ટમ છે એ ગુજરાતમાં વરસાદના રૂપમાં અસર કરે તેવી શક્યતાઓ છે. હવે એ 27 તારીખથી ગુજરાતમાં વરસાદ ચાલુ થશે તો 27 થી લઈને 31 ઓગસ્ટ સુધીનો એ રાઉન્ડ હશે. ખાસ કરીને એ જે સિસ્ટમનો ટ્રેક હશે એ અત્યારે જે અમારું અનુમાન છે એ મુજબ મધ્યપ્રદેશ ઉપર થઈ અને ઉત્તર ગુજરાતના અમુક ભાગોને આઉટર ક્લાઉડ ટચ થશે, બાકી દક્ષિણ રાજસ્થાન ઉપર થઈને એ સિસ્ટમ પસાર થવાની છે. હવે દક્ષિણ રાજસ્થાન ઉપર થઈને જો એ સિસ્ટમ પસાર થાય તો એક વૈજ્ઞાનિક કારણ એ પણ છે કે કોઈ પણ સિસ્ટમ છે 700 એચપીએ લેવલથી પસાર થતી હોય તો એના જે દક્ષિણ ભાગો છે એમાં વરસાદની માત્રા જોવા મળતી હોય, એટલે દક્ષિણ રાજસ્થાનમાંથી પસાર થશે તો મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતની અંદર 2 થી 4 ઇંચ સુધીના વરસાદો ત્યારે પણ જોવા મળશે. એટલે આ રાઉન્ડ છે અત્યારે ચાલુ છે, એ પૂર્ણ થાય પછી 27 થી 31 ઓગસ્ટમાં એક નવો રાઉન્ડ આવશે અને એમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ ઓછા હશે, પણ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગોમાં એમાં સારા એવા વરસાદો નોંધાય તેવું પણ એક અત્યારે અમારું અનુમાન છે.
એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, વિડીયોને શેર કરો. નમસ્કાર.